દોસ્તો, કેમ છો બધા? મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આપણે પાસે આવી ગયા છીએ વાડીએ. કાલનો વ્લોગ સારો લાગ્યો હોય તો કાલનો વ્લોગ સારો લાગ્યો હોય તો મજા કરો, બધાને મજા કરો, મજા કરો. આ શું છે ભાઈ? આ શું છે? જરા કોમેન્ટ કરો ને. કહી દઉં ભાઈ, હરગવાનો ફાલ છે. હું ભાઈ પાછો હરગવામાં આવી ગયો છું, જોઈ શકો છો. એ તમને દેખાડું છું હરગવાન છીંગું. આ રે હરગવાન છીંગું, ઈ છે હરગવાન છીંગું. અને આપણે હવે હવે હાલે હાલે જ આવી છીએ. ઘડીક રહી ગયો એટલે બ્લોગ ચાલુ છે એવું છે. હાલો ભાઈ, આપણે હરગવામાં હેલા જઈએ છીએ અને કાંઈ નહીં, આ છે એરંડા, જોઈ શકો છો ને. આપણે જવાનું છે અહીંયા, અહીંયા જવાનું છે, અહીંયા આપણે જવાનું છે ત્યાં. તો આપણે હવરે હવરે થઈ ગયા છીએ હાલતા. અને હું તમને બતાડું હરખું હરગવાન છીંગું. તમારે ખાયું હોય તો આવતા રહીજો મારી વાડીએ. જો આ છે હરગવાન છીંગું અને આ છે વરિયાલી, વરિયાલી. હાલો ભાઈ, આજે આપણે પછી તો આપણે જવાનું છે ઘર સાઈડ, એટલે કે લગ્નમાં જમવા જવાનું છે. તો હું તમને થોડોક ત્યાં જઈને મળું, થોડું કામ કરવાનું હોય કામ કરી લઉં, પછી હું તમને ત્યાં જઈને મળું. તો ચાલો ત્યાં જઈને મળું. બાય બાય નથી કેવું, કહી દઉં, કહી દેવા દે. બાય બાય દોસ્તો. જોઈ શકો છો. અને આ છે, આ જો અમિતભાઈ રહ્યો ને, આ એમને ગલુડું છે જો, આ એમને ગલુડું જો એ પાયરું છે જો. આ અમિતભાઈ, અમિતભાઈ ગલુડું પાયરું છે. અય ચિંટો, આય ચિંટો, આ બધા આમ થઈ, હાલ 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 ચિંટો, હાલ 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 હાલ. ક્યાં લાગ્યું? આપણે ખાઈને થઈ ગયા છીએ નવરા અને હવે જ આવી છીએ વાડી બાજુ. તો જોઈ શકો છો જ્યાં ડોફા બાવરા ક્યાં કે. હાલો ભાઈ, આપણે જઈએ છીએ વાડી બાજુ અને જોઈ શકો છો હાલા જઈએ છીએ. આ છે વાડીનો રસ્તો. હવે આપણે હવરે હવરે હાલા જઈએ છીએ, જોઈ શકો છો. તો હાલો હું તમને હે ને વાડીએ જઈને મળું. અને આ વ્લોગ સારો લાગતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો, કરતા જજો હો. હાલ ભાઈ જાઓ દે પકડાઈ. હાલો ભાઈ, વાડી જઈને તમને મળું. Bye bye.